જ્યારે આવું ને ત્યારે છોકરીઓ જ નાતી હોય ભલા, આપણને નાતા પછી શરમ આવે પછી. તો આજે ડિનરમાં તો આપણે કાંઈ છે નહીં રાજુ, આવું છે અને જો મસ્ત એવી રીતનું વાતાવરણ છે અહીંયા.
તો પછી સાંજે હું મારા ફ્રેન્ડ હારે સિટીમાં ફરવા નીકળી ગયો. ખબર નહીં હું લાગ્યો, મને નથી ખબર હું લાગ્યો, પણ મજા આવી ગઈ ફરવાની, ફૂલ મજા આવી ગઈ આજ તો ભાઈ.
ગુડ મોર્નિંગ બધાને, કેમ છો ભાઈ? તો સ્વાગત છે તમારા બધાને આજના એક નવા મસ્ત મિની વ્લોગમાં. તો સવાર પડી ગઈ છે અને ભાઈ શું કહેવાય, અને હવે કચરો બચરો નાખી દેવી અને નાસ્તો કરી આવી. વાગ્યા છે સવારના 8 અને તમે માહોલ જોઈ શકો ભાઈ અહીંનો પાછળનો બહુ મસ્ત છે યાર. સવાર સવારમાં જો મસ્ત ઝાડવાને પાણી બાણી નખાય છે. ના જો સ્વિમિંગ પુલ છે, ઝાડવાને પાણી નખાય છે. ને શું કહેવાય, આ કચરો લીધો છે, પેલા કચરો હું નાખી દઉં ક્યાંક, ખબર નહીં ક્યાં નાખવાનું હોય છે. મસ્ત પાણી પાણી પીવાય. આ છોકરા માટે છે ને આ સ્ટાફ, તમને ન ખબર હોય કહી દો, આ બધું સ્ટાફનું જ છે હો અમારે. હા, હજી દેખાય ને જ્યાં સુધી દેખાય બધી બિલ્ડિંગો બધી સ્ટાફની જ છે એમ. સ્વિમિંગ પુલમાં નાહવું છે પણ ભલામણા અહીંયા જ્યારે આવું ને ત્યારે બાઈ ઓલી શું કહેવાય છોકરીઓ જ નાતી હોય જ્યારે હોય ત્યારે. હા, તો બિલાડી જો બિલાડી. આ સ્વિમિંગ પુલ છે. તમે જ્યારે આવો ને ત્યારે છોકરીઓ જ નાતી હોય ભલામણ, આપણને નાતા પછી શરમ આવે પછી. તમને ખબર છે ભલામણ અહીં ઘણા બધા કેમ નાતા હોય એમ. તો હવે નાસ્તો વાસ્તો કરી આવી. હાલો હવે કપડાં ચેન્જ કરવાના છે. તો હું તમને આજ બતાડું કે નાસ્તામાં હું શું કરવા હું આ લોકો આપે છે અહીં તુર્કીમાં અમને. અહીંયા આવ્યો લગભગ કેટલા મહિનો જેવું થવા આવ્યા. મારા બેટા પાણી પાય છે, પલાળી ન દે. રજા છે, મસ્ત મોડો મોડો જાય ગનક. મારે સવારમાં 4 વાગ્યાની ડ્યુટી હોય, 4 વાગ્યામાં હું વયો જાઉં ભલામણા. વિચાર કરો, 4 વાગે જાઓ, 5-4 વાગે જાઓ, 5 વાગે હોટેલે પહોંચી જાઉં અને પછી 5થી 1 વાગે રજા પડી જાય. એટલે એમ એવું થાય, એવું ફીલ થાય કે ભાઈ આખો દી રજા જ છે એમ. જો હવે અહીંથી આવવાનું નાસ્તામાં અમારે રેસ્ટોરન્ટ છે અહીં કણે. એટલે હું તમને અમારી રેસ્ટોરન્ટ બતાડું અને આજ ખાવાનું બ્રેકફાસ્ટમાં શું આપે છે. જો કે અહીં કણે OMAN જેવું જ ખાવાનું નથી આપતા આ લોકો, તો ઠીક ઠીક આપે છે ભલામણા. અહીંયા અમારી રેસ્ટોરન્ટ છે, જો અહીં દેખાય ને પબ્લિક જો બધું નાસ્તો વાસ્તો કરે છે. હા.
તો આપણે હવે રેસ્ટોરન્ટમાં એન્ટર થઈ ગયા છીએ. જો કે આ રેસ્ટોરન્ટ નથી પણ આ સ્ટાફ કેન્ટીન કહેવાય. એટલે અમારે અકોમોડેશનમાં છે ને અહીં ખાવાનું હોય, બપોરે અહીંયા દે, સવારે દે ને સાંજે દે, એટલે ત્રણેય ટાઈમ ખાવા દે એમ. એટલે ચા 24 કલાક અહીંયા, ચા તો 24 કલાક મળે પણ દૂધ વગરની ચા મળે. તો હાલો આપણે થાળી લઈ લીધી. થાળી એટલે ડીશનું પ્લેટ ને આવી રીતનું હોય છે. અને આ મળે ખબર નહીં મને યાર સવાર સવારમાં ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવા આપે ભલામણા. એટલે આપણે તો બહુ ફ્રેન્ચ ફ્રાઈઝ એટલે બહુ નેગેટિવ વિચારવી, પણ આ લોકો ખબર નહીં બ્રેકફાસ્ટમાં ફ્રેન્ચ ફ્રાઈઝ ખાય એલા ભાઈ ખરેખર આમ. અને કાકડી ખાવાની લ્યો. અને આ ભાઈ આ તો પહેલાં તો મને એમ થતું કોથમરી છે, પણ આને સિલાન્ટ્રો પાર્સલે કહે, ખબર છે? કોઈને ખબર હોય તો કહેજો ભાઈ. અને આ ખબર નહીં ટમેટા, એટલે ભાઈ હું અહીંયા આવીને એની જેવો ખાવા મળી ગયો, એટલે ટમેટા ખાઉં છું ઓવરમાં.
આવું કે જોઈશું. અને ભાઈ ચીઝ તો જો કે ઇન્ડિયામાં તો ભાઈ નામ નથી લેવાય એટલું મોંઘું છે, પણ અહીંયા બહુ સસ્તું છે લા. અને આ બકરીની લીંડીયું, અહીંયા બે પ્રકારની બકરીની લીંડીયું છે, એક લીલી છે અને એક કાળી છે. બકરીની લીંડીયું નથી હો, તમને લાગતું છે એ ઓલી જ હતા. અને આપણે હની લીધું, અને આ એનું હની બહુ મસ્ત છે એલા, હની અને ન્યુટેલા આવી રીતનું પર્સનલ પેકેટમાં આપે. અને પછી એ લોકો આવી રીતે ઓટ્સ ને એવું બધું ખાવા આપે, જો આ મુસલી ને એવું બધું. તો આ કોર્નફ્લેક્સ જેવું છે, હવે કાંઈ ખબર નહીં કેવું હોય, પણ હું તો ભાઈ એમાં દ્રાક્ષ નાખેલી હોય ને, સુકાઈ ગયેલી દ્રાક્ષ ને એવું હોય, તો હું ભાઈ કેવો ભાઈ, હું ગોતી ગોતીને હેઠે જ જોઉં, કારણ કે દ્રાક્ષ છે ને ભાઈ હેઠે જ છુપાઈને બેઠી હોય, એટલે હું છે ને ખોળું, જો આવી રીતે ખોળીને પછી દ્રાક્ષ હોય ને એ જ લઉં હું ભાઈ, કારણ કે મને દ્રાક્ષ બહુ ભાવે ભલામણ. દૂધમાં દ્રાક્ષ નાખીને સવારમાં ખાવાની મજા આવે. આ સુકાઈ ગયેલી દ્રાક્ષ મસ્ત આવે ને, આમ દૂધમાં નાખીને ખાવા એટલે ભાઈ મજા મજા આવી જાય ભાઈ. પછી હું તોય એમાં થોડુંક હની નાખું જો. અને આ દૂધનું પેકેટ છે, તો આપણે કેમ આપણે દૂધની અમૂલ દૂધની થેલીઓ આવે, એમાં દૂધનું પેકેટ આવે ભાઈ. આ દૂધ તો લગભગ એક મહિનો બગડે નહીં એવું દૂધ હોય, ખબર નહીં કે શેનું દૂધ આવતું હોય કોને ખબર. હવે આવી ગયા રેસ્ટોરન્ટમાં જો આપણે, ને આવી રીતનું અમારે રેસ્ટોરન્ટ છે. ને હાલો હવે બ્રેકફાસ્ટ કરી લેવી આપણે હવે શાંતિથી. અને હા હા, એ જો દૂધમાં આવી રીતે નાખીને આમ દ્રાક્ષ નીકળે ભાઈ, આ દ્રાક્ષ ખાવાની તો મજા મજા અલગ છે ભાઈ. તુર્કીમાં આવીને મજા છે હો ભાઈ. જો breakfast.
A few minutes later.
પહેલાં તો મને એમ થયું કે આ દ્રાક્ષ છે મારી બેટી, અહીં આખો જો ઓલા આપણે ઠેઠ અહીંથી લઈને અહીં સુધી દ્રાક્ષ વાવેલી છે. જો ઝીણી ઝીણી દ્રાક્ષ આવી ગઈ છે, જો દેખાય તમને? પણ આ બધી આવી ગઈ, આખી ઠેઠ લગીને બધી દ્રાક્ષ આવી ગયેલી. જો હા, આખો શું કહેવાય, આખી વંડી દ્રાક્ષની ભરી છે ભલામણા. પછી મને ખબર પડી ભલામણા આ દ્રાક્ષ નથી, આ કંઈક બીજું કંઈક જ છે. આ કાળી દ્રાક્ષ હોત તો ભલામણા બહાટી બોલાવી દેતા અહીં ગણે, પણ આ નથી, દ્રાક્ષ નથી. દ્રાક્ષ હોત તો ભલામણા સમજો, ઓહો કેટલી આવેલી છે દ્રાક્ષ. પણ પછી મેં કીધું ભાઈ આ શું છે, શું છે? દ્રાક્ષ જેવું જ દેખાય છે પણ દ્રાક્ષ નથી એમ, આવું છે. તો બસ હવે જો બ્રેકફાસ્ટ નાસ્તો બાસ્તો કરીને આવીને બેઠા છીએ હવે. અરે ચા લઈને બેઠા છીએ અહીં કણે. જો બધે મસ્ત પાણી પાણી પવાય છે અને વાતાવરણ બહુ ઠંડુ છે એલા ત્યાં અહીં કણે સવાર સવારમાં ઠંડી લાગે છે, પણ તોય જો આમને માટા મારી હવે રજા છે, આખો દિવસ તો કાઢો ને બોલાવણા. આપણે જો મસ્ત અહીં કણે ચા પીવી છે બેઠા બેઠા, તો આવી મોજ છે ભાઈ અહીં કણે. જો અમારે આ હિંચકો દેખાય તમને, મસ્ત બેઠા છીએ હિંચકો ના મસ્ત ચા લઈને બેઠા છીએ. ચા એટલે ઓલી કાળી ચા આવે ને ઈ. આ કાળી ચા આપણને ભાવતી નથી, પણ શું કરું, પીવી પડે. આ લોકો કોઈ દૂધવાળી ચા જ નથી પીતા ભલામણ. હું એક જ અહીં, અમે બે ત્રણ જણા છીએ અહીં દૂધવાળી. આપણે મોસ્ટલી આપણે એશિયાના લોકો દૂધવાળી ચા પીવે, પણ અહીં આ લોકો દૂધવાળી ચા નથી પીતા, ખાલી એવી કાળી ચા પીવે એમ. તો જો ભાઈ મસ્ત આવી રીતે હું મસ્ત ચા લઈને બેઠો છું, હિંચકા ખાઉં છું. જો છે ને ભાઈ મજા મજા અહીં કણે. જો
એ નીચે ખાઈ મજા કરી જો. બાકી મસ્ત બગીચામાં પાણી બાણી પવાય છે. અને
એમાં એમ થયું, અહીં બેઠો હતો ને તે મૂળ અહીંયા બે જ હિંચકા છે, એક ઓલો હિંચકો અને એક આ હિંચકો, બરાબર. તો ઓલા બે છોકરા આયા, અહીંના લોકલ જ છે. જો ઓલા બે ઊભા હતા ને,
જો અહીં રહ્યા ની
ઈ બી આયા, મને કે બેહવા દેવું અમને, કે મને કે બેહવા દેવું અમારે બેયને. <laughs> મેં કીધું ના ભાઈ ના, હું અહીં બેઠો છું, મારે આજે રજા છે અને હું શાંતિથી આજ બેહવાનો છું. મને કે કેટલી કલાક બેહવાનો છો તું? મને કે કેટલી ઘણી બેહવાનો છું? મેં કીધું કલાક બે કલાક તો અહીં બેસીશ ભલામણ. એ કે બેવા, એ કે લોકલ છે, અહીંના જ છે. એટલે ભાઈ મેં કીધું ના ભાઈ ના, મારે કલાક બે કલાક બેસવું છે ને આરામથી રિલેક્સ કરવું છે. એ બે પાછા વી ગયા, કારણ કે એ બે જણા હતા ને હિંચકો એક ખાલી હતો. મેં કીધું ઓલા પણ હિંચકો ખાલી છે, ત્યાં જઈને બેહો ને. એ કે ના, એ કે એમ બે જણા છીએ, કે એક જણો ઘટે એટલે. મેં કીધું એક જણાને ક્યાં આમ આપણે ત્યાં ઓલી સીડીયું છે ને, સીડીયું ત્યાં બેસે. તો બિચારા વ્યા ગયા પાછા. જો કે અહીંયા એટલું રિસ્પેક્ટ કરી ભલામણા કે મને ઊભો તો ન કર્યો એમ. જો કે ઊભો તો ન જ કરે, કાંઈ કાંઈ અહીંયા બાપાનું કાંઈ છે નહીં. આ બધો એરિયા આવે હોટલની અંદર આવે અને હોટલનો અમે બધા એમ્પ્લોય કહેવાય, એટલે બધાને ઇક્વલ હોય એમ કે આ કાંઈ બહારની વસ્તુ બહાર તો નથી, એટલે બહાર હોય તો કાંઈક કહી શકે એમ, લોકલ કાંઈક હવા અને દાદાગીરી કરી શકે. આ કણે કાંઈ કાંઈ થાય નહીં. બિચારા તો ત્યાં જઈને બેસી ગયા, જો જો ન્યા બેઠા ન્યા કણે જઈને. તો આવું છે ભાઈ અહીંયા. જો હવે કલાક બે કલાક હિંચકા ખાશું, બેસીશું, મસ્ત ઇન્સ્ટાગ્રામની રીલ સ્ક્રોલ કરશું. આખો દિવસ રજા છે એટલે કંઈક નવું નવું જોઈશું. ચાલો પછી હું તમને બતાવું. હવે આજુબાજુમાં એક આંટો મારવા જવાનું છે એકોમોડેશનનો. હું તમને બતાવું અહીં કણે અહીં ઝાડવા અહીંના કેવા છે એ બતાવું. So this is our dinner time and we are having dinner. See like this.
<laughs> તો આજે ડિનરમાં તો આપણે કાંઈ છે નહીં રાજુ, આવું છે. અને જો મસ્ત એવી રીતનું વાતાવરણ છે. અહીંયા મધમાખી નડે, જો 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 ઉડે છે.
તો આવી રીતનું અમે ડિનર કરી છે. હજી ટાઈમ નથી થયો, અત્યારે તો 6:30 થવા આવ્યા, પણ હજી દિવસ ઘણો છે એમ. ચાલો અમે ખાઈ લઈએ હવે.
તો આપણે કેમ ત્યાં કૂતરા બિલા ઓલા હોય, કૂતરા જતા હોય એમ ભલામણ અહીં બિલાડા જતે ભલામણ અહીં. એટલે અહીંયા બિલાડીઓ એટલી છે ને કે એની વાત જવા દો. પણ વાંધો એ કે ભાઈ તમે બિલાડીને પાટું ન મારી શકો, પાણો ન મારી શકો. ભાઈ પાટું મારતા અને પાણા મારતા જો આ લોકો જોઈ દે ને તો ભાઈ આ લોકો તરત વોર્નિંગ આપે, એટલે આપણને ખીજાય એમ. જો અહીં એક છોકરી બેઠી જો, એટલે ભાઈ ફૂલ એની મોજમાં બધા જીવવાવાળા માણસો યાર. હા અલગ જ. આમ જો આમ જો આમ જો આમ જો, ઓ વાહ ભાઈ વાહ ટાઈગર. આમ તો આને છે કાંઈ બીક ભલામણ. આપણે બિલાડા તો તરત આમ આમ આપણને ભાળે તો પાટીયું કાઢે. તો પછી વાગ્યા છે સાંજના 7:30 જેવું થઈ ગયું છે. તો મારા ભાઈબંધ મને કે હાલ તારે રજા છે તો હાલ મારે હારે ફરવા આવવું હોય તો સિટીમાં. જો કે એ તો વાળ કપાવવા જતો, પણ એકને ટકો છે ખબર નહીં, વાળ 2 ટકા 2 ટકા છે, બે વાળ કપાવાય ભલામણા. વાળ કપાવવાના અહીં કણે 1000 ટર્કી લીધા એટલે બે ટકા છે. જો બે વાળ કપાવવા જાય ભલામણ. મને તો ઘડીક દાંત કાઢીને ભઠ્ઠો પડી ગયો. તો ચાલો સિટીનો નજારો જુઓ તમે પણ.
તો પછી મને તો આ બે ટકા ભેગું ફરવાની ભારે મજા આવી ગઈ. જો કે આપણને એમ કોક એમ કે ને હાલ તાર સિટીમાં ફરવા આવો તો આપણે રેડી જ હોય ભાઈ, જ્યારે હોય ત્યારે. તો ચાલો હું તો ફરી લઉં એકલો એકલો, તમે ખબર નહીં ક્યારે આવો. તો હાલો હું તમને આખું સિટીને એવું બધું બતાડીશ તમને. તો નેક્સ્ટ વ્લોગ ને વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નેક્સ્ટ વિડીયોમાં. ચાલો bye bye, tata, see you, thank you very much.